આજરોજ 26મી જાન્યુઆરી પ્રજાસતાક દિવસ નિમિત્તે ભુજની સ્મૃતિવનની આ પવિત્ર જગ્યા ઉપર, ઐતિહાસિક જગ્યા ઉપર દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ભૂકંપની અંદર આપણે સ્વજનો ગુમાવ્યા તે સ્વજનોને સ્મરણંજલિ અને શહીદોને યાદ કરીને એમને પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એક સાથ એક શામ શહીદો કે નામ દર વર્ષની જેમ આ વર્ષે પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણે બધા જાણીએ છીએ, આજે 25 વર્ષ ભૂકંપને પૂરા થયા છે ને અનેક પરિવારોએ પોતાના 13,000થી વધારે સ્વજનો ગુમાવ્યા છે. એની યાદમાં આજે સ્મૃતિવનનું નિર્માણ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે. ત્યારે આ ઐતિહાસિક જે આપણી જગ્યા છે અને જે આજે આપણા સૌ માટે 25 વર્ષ પહેલા એક દુઃખનો સમય હતો, એ જે સ્વજનો આપણે ગુમાવ્યા છે તે સ્વજનોને આજે યાદ કરીને એમને આજે શ્રદ્ધાંજલિ આપી.
ભચાઉ શહેરના સ્થાપના દિવસ નિમિત્તે તમામ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભચાઉ નગર સેવા સદન, પેથાભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી, ભચાઉ નગરપાલિકા. ચંપાબેન અંબાવી ગોઠી, ઉપપ્રમુખ શ્રી, ભચાઉ નગરપાલિકા. દેવસીભાઈ રબારી, સત્તા પક્ષના નેતા, ભચાઉ નગરપાલિકા. વિજયસિંહ એમ ઝાલા, કારોબારી ચેરમેન, ભચાઉ નગરપાલિકા.